તો ઝાલોદ નગરપાલિકાની ચૂંટણીને લઈને માહોલ ગરમાઈ ગયો છે. ત્યારે 16મી ફેબ્રુઆરીના દિવસે મતદાન યોજાવાનું છે, ત્યારે મોટા મોટા હોર્ડિંગ્સ તેમજ ઢોલ અને નગારા સાથે ઉમેદવારો પ્રચાર કરવા મેદાને ઉતરી ગયા છે. તો રાજકીય પાર્ટી કરતા અપક્ષોના બેનર પોસ્ટર નગરમાં વધુ જોવા મળી રહ્યા છે. ત્યારે નગરમાં કુલ 7 વોર્ડ આવેલા છે અને તેમાં પણ કુલ 28 ઉમેદવારોને મતદારોને જીતાડવાના છે. ત્યારે નગરપાલિકાની ચૂંટણી જાહેર થતાં જ નગરમાં સેવા કરવા માટે ઉમેદવારોનો રાફડો ફાટ્યો છે. ત્યારે કુલ 162 ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા અને છેલ્લે 108 ઉમેદવારો અલગ અલગ વોર્ડમાંથી ચૂંટણી જંગ લડવા માટે મંજૂર કરાયા છે. ત્યારે નગરના મતદારોમાં અંદરો અંદર ચર્ચા થઈ રહી છે કે આ 108 ઉમેદવારો નગરના કયા કામ માટે ક્યારે ક્યારે નગરની સેવામાં સાચા ઉતર્યા છે. ત્યારે નગરમાં ચૂંટણી પ્રચારમાં હાલ દરેક વોર્ડમાં મોટા મોટા હોર્ડિંગ્સો તેમજ રિક્ષા દ્વારા પણ પ્રચાર કરાઈ રહ્યો છે. તો બાઇક તેમજ ફોર વ્હીલર પર બેનરો લગાવી પ્રચાર પ્રસારનો ધમધમાટ જોવા મળી રહ્યો છે.